કેમ છો? મજામાં ને? આજે આપણે ખાવાનો સ્વાદ સો ગણો વધારી દે તેવો કાચી કેરી અને કાંડાનું કચુંબર બનાવવાના છે, જે બાળકોથી લઈને મોટા તમામને ખૂબ જ ભાવશે અને બે રોટલી જરૂરથી વધુ ખાશે. ચાલો આપણે કચુંબર બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એ માટે મેં બે કાચી કેરી લઈ લીધી છે, બે કાંડા લઈ લીધા છે. સરસ રીતે મેં કેરીને ધોઈને લઈ લીધેલી છે. હવે હું એના આ રીતે છોલતા ઉતારી કાઢીશ. તમે છોલતાની સાથે પણ એને છીણી શકો છો, પરંતુ અહીં મેં છોલતા ઉતારી લીધેલા છે. સરસ રીતે મેં ટોટાપુરી કેરી લઈ અને એને ધોઈ કાઢેલી છે. જુઓ, હે ને, બે કેરી લીધેલી છે. લગભગ વજનમાં તમને કહું તો પાંચસો ગ્રામથી થોડી ઉપર છે અને બે કાંડા મેં લીધેલા છે. એને પણ આ રીતે આપણે એનું ઉપરનું કવર ઉતારી લઈશું અને પછી એને પણ આપણે સરસ રીતે ધોઈને લઈ લઈશું. જુઓ, અહીં બે કેરી અને બે કાંડા મેં લીધેલા છે. તમે જેટલા વ્યક્તિ હોય એ પ્રમાણે તમે એની ક્વોન્ટિટી વધારે કે ઓછી કરી શકો છો. હવે આ મોટા કાણાવાળી છીણ વડે આપણે એને સરસ રીતે છીણી લઈશું. ફ્રેન્ડ્સ, આ ખાવા સાથે કચુંબર ખાઈએ છીએ ને તો ખાવાનો સ્વાદ તો સો ગણો વધી જ જાય છે અને આપણે ખાઈ રહ્યા હોય ને તો એ જાણે વધુ ને વધુ ખાવાનું મન થાય એવું આ કચુંબર છે. તમે એક દિવસ બનાવશો તો રોજે રોજ તમારા ઘરવાળા તમને આ કચુંબર બનાવવા માટે માંગ કરશે, એટલું સરસ બને છે. જુઓ, પ્યાજને પણ મેં સરસ રીતે છીણી લીધું છે. એ જ રીતે બીજા પ્યાજને પણ કાંડાને આ રીતે છીણી લીધું છે. હવે એમાં આપણે સરસ મજાના મસાલા નાખીશું, જેથી એનો ટેસ્ટ વધી જાય. એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર અને એક ચમચી મેં મીઠું નાખ્યું છે. અહીં મારું લાલ મરચું થોડું વધારે પડતું તીખું છે એટલે મેં એક ચમચીનો ઉપયોગ કર્યો છે. જો કશ્મીરી લાલ મરચું હોય તો તમે થોડું વધુ લેજો અને આમાં થોડું તીખાપણું હોય તો કચુંબર ખૂબ જ સરસ અને ટેસ્ટી લાગે છે. પણ જો બાળકો ખાવાના હોય તો એ પ્રમાણે તમે તીખાસ એડજસ્ટ કરી લેજો. જુઓ, ખૂબ જ ઝટપટ ફક્ત બે જ મિનિટમાં ચટપટું આપણું કચુંબર બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતે તમે જરૂરથી બનાવીને ટ્રાય કરજો અને રેસીપી જો તમને ગમી હોય તો લાઈક કરજો અને શેર કરજો અને ચેનલને હજુ સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કેરી અને ડુંગળીનું એકદમ ચટાકેદાર સલાડ બનાવીને તૈયાર કરીશું. બહુ જ ટેસ્ટી બને છે, ખાવાનો સ્વાદ સો ગણો વધારી દે છે.
તો તમે એને જરૂરથી બનાવીને ટ્રાય કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો અહીં મેં એક તોતાપુરી કેરી સરસ રીતે ધોઈ લૂછીને લઈ લીધેલી છે અને એક ડુંગળી આ મીડિયમ સાઇઝની એના છોલતા ઉતારીને ધોઈને લીધેલી છે. હવે અહીં તોતાપુરી કેરીને આપણે લંબાઈમાં છીણ કરી લઈશું. તો તમે આ રીતના મીડિયમ કાણાવાળી છીણી વડે પણ આ રીતે છીણી શકો છો અથવા આ રીતે મોટા કાણાવાળી છીણી વડે પણ છીણી શકો છો. તો હું અહીં મોટા કાણાવાળી છીણી વડે એને આ રીતે મોટા છીણમાં છીણીશ. અને સાથે સાથે ફ્રેન્ડ્સ, આપણે જે એક ડુંગળી લીધેલી છે મીડિયમ સાઇઝની, એના આપણે લંબાઈમાં કટકા કરી લઈશું, એને પણ આપણે ચોપ કરી લઈશું. તો આ રીતે જુઓ, આ રીતે આપણે બધી જ કેરીને ખમણી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે કેરીની સિઝન ચાલી રહેલી છે અને ખૂબ જ ઇઝીલી અવેલેબલ છે. તો તમે પણ આ સલાડને જરૂરથી બનાવીને ટ્રાય કરજો, તમને બહુ જ ગમશે. દરરોજ તમે એને બનાવીને ખાવાનું પસંદ કરશો, નાના મોટા બધાને ખૂબ પસંદ આવશે. તો આ રીતે આપણે બધી કેરીને છીણી લીધેલી છે. હવે એમાં જે એક ડુંગળી આપણે લીધેલી એને આ રીતે સ્લાઇસમાં કટ કરી લીધેલી છે, તો આપણે એ પણ એમાં એડ કરી દઈશું. અને હવે આપણે એમાં કેટલાક મસાલા કરીશું. તો અધ કચરા વાટીને મેં સિંગના દાણા લીધેલા છે. તો પંદરથી વીસ કાચા સિંગ દાણાને સરસ રીતે મેં વાટી લીધેલા છે. તો મેં એને આગળથી જ રોસ્ટ કરીને એના છોલતા ઉતારીને રાખું છું. તો તમે છોલતા સાથે પણ એને વાટીને લઈ શકો છો, એનો ક્રન્ચી ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. એક ચમચી જેટલું મેં કશ્મીરી લાલ મરચું, એક નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કર્યો છે. તો કશ્મીરી લાલ મરચું તીખું નથી હોતું, કલર સરસ આવે છે એથી મેં એડ કર્યું છે. જો તમારું મરચું તીખું હોય તો અડધી ચમચી જેટલું જ લેજો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરેલું છે. અને અહીં મેં ધાણાનો પાવડર લીધેલો છે એક ચમચી જેટલો, નાની ચમચી જેટલો. ફ્રેન્ડ્સ, આપણી ચેનલ પર આપણે ધાણા સૂકવીને આખું વર્ષ સ્ટોર કરવાની રીત પણ બતાવેલી છે, તો એ જ ધાણાનો પાવડર છે આ. પણ તમે ફ્રેશ ધાણા હોય તો એક કપ જેટલા ફ્રેશ ધાણા જરૂરથી એડ કરજો, બહુ જ ટેસ્ટી લાગે છે. હવે મેં તેલને ગરમ કરી લીધેલું છે એક મોટી ચમચી, અને એમાં રાઈ નાખીને અહીં એડ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, તમારી પાસે ફ્રેશ લીલા ધાણા હોય તો તમે જરૂરથી એડ કરજો. મેં લીલા ધાણાના પાવડરનો ઉપયોગ કરેલો છે, બરાબર. હવે અત્યારે ગરમ મિશ્રણ છે, કારણ કે આપણે ગરમ ગરમ તેલમાં રાઈ નાખીને એડ કર્યું છે, તો થોડી વાર રહીને આપણે એને આ રીતે મિક્સ કરી લઈશું. તો હાથેથી જ મસળીને આપણે મિક્સ કરીશું, જેથી જે આપણે કાંદો એટલે કે ડુંગળી એડ કરી છે એના બધા જ જે છે એ છૂટા પડી જાય એના પરત, અને સરસ રીતે બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈશું, જેથી બધા મસાલા એક એક કેરી અને ડુંગળી ઉપર કોટ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, એકદમ ઝટપટ પાંચ પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. અને ખાતી વખતે આ પ્લેટ ભરીને બનાવશો ને તો પણ ઓછું જ પડશે, એટલું ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ સલાડ બનાવો, ટ્રાય કરો.
હંડ્રેડ પર્સન્ટ તમને ખૂબ જ ગમશે. ગમે તો લાઈક કરો, જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.